સુરેન્દ્રનગર એસ.ઓ.જી પોલીસે ચોટીલાના જાનીવડલા ગામની સીમમાંથી ગાંજાનું વાવેતર કરતા એક ઈસમને ઝડપી પાડ્યો. મળતી માહિતી અનુસાર સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાના જાનીવડલા ગામની સીમમાં ખેતરમાં તુવેર તથા બીટી કપાસના પાકની આડમાં ગેરકાયદે ગાંજાનું વાવેતર કરેલ હોવાની બાતમી એસઓજી પોલીસને મળી હતી. તેથી બાતમી આધારે પોલીસે ગોવિંદભાઈ કુકાભાઈ રોજસરા, રહે મૂળ રાજપરા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર વાળાએ ચોટીલા પોલીસ સ્ટેશન વિસ્તારના જાનીવડલા ગામની સીમમાં પોતાના કબજા ભોગવતાના ખેતરમાં તુવેર તથા બીટી કપાસ જેવા પાકની ગેરકાયદેસર ગાંજાનું વાવેતર કરેલ હતું. આ ગાંજાના છોડ તેઓએ વેચાણ માટે વાવેલ હતા. જે બાતમી આધારે રેડ કરી આરોપી પાસેથી ગેરકાયદેસર લીલા ગાંજાના છોડ નંગ 30, વજન 36 કિલો 300 ગ્રામ, કિંમત રૂપિયા 3,63,000 સાથે ચોટીલા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી અને વધુ તપાસ હાથ ધરી છે.